શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.
નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું shala sahayak વિશે. પગાર કેન્દ્રની શાળાઓની અંદર શાળા સહાયકો એટલે વહીવટી કાર્ય માટે શાળા સહાયકો નીમવાનો આજે પરિપત્ર થઈ ચૂક્યો છે, જેમાં ખૂબ જ મહત્ત્વના મુદ્દા છે, જેના કારણે ખૂબ બધી પરિસ્થિતિઓ બદલાવાની છે, જેના વિશે આપણે ચર્ચા કરીશું. અને આ પરિપત્ર દ્વારા પ્રાથમિક શાળાઓની અંદર શિક્ષણ વિભાગની અંદર આઉટસોર્સિંગની પ્રક્રિયા પણ જે શરૂ થવા જઈ રહી છે તે પણ આપણે જોઈએ. તો આપણે સ્ટાર્ટ કરીએ પરિપત્રને સમજવાનું. ગુજરાત રાજ્યની જિલ્લા પંચાયત અને નગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળાઓમાં આઉટસોર્સિંગથી shala sahayak ઉપલબ્ધ કરાવવા બાબત એમ કીધું છે. એટલે આ જે પોસ્ટ છે એને shala sahayak કહેવામાં આવે છે. 21/2/2025નો આ પરિપત્ર છે. એમાં વાત કરી છે કે પ્રાથમિક શાળાઓમાં સ્માર્ટ ક્લાસરૂમ, કોમ્પ્યુટર લેબ સહિત અનેક સુવિધાઓ છે. પે સેન્ટર શાળાઓમાં આવી 300 કે તેથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી મોટી શાળાઓમાં અભ્યાસિક તથા સહઅભ્યાસિક પ્રવૃત્તિઓની મદદ મળે તે માટે અને વહીવટી કામની સરળતા માટે કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા shala sahayak ઉપલબ્ધ કરાવવાની બાબત અહીંયા બતાવેલી છે. તો એમાં ઠરાવમાં સ્પષ્ટ કીધું છે કે પગાર કેન્દ્ર સરકારી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં મદદ મળે અને વહીવટી કામ સરળતાથી અને ઝડપથી થાય તે માટે કોમ્પ્યુટરના જાણકાર માનવબળ ઉપલબ્ધ કરાવવાના હેતુથી નીચેની શરતોને આધીન shala sahayak આઉટસોર્સિંગથી ઉપલબ્ધ કરાવવાનું વાત છે. હવે આમાં શરતો ખૂબ મહત્ત્વની છે અને એની લાયકાતો શું છે એ પણ આપણે જોઈશું પરિશિષ્ટ 1 મુજબની, એટલે વિડીયોને અંતે આપણે લાયકાતો બતાવીશું. અને જે શાળા સહાયકો છે એમની કામગીરીની સમીક્ષા કોણ કરશે? તો આઉટસોર્સિંગની એજન્સી કરશે અને એસએમસી અને સીઆરસી આ ત્રણ એની સમીક્ષા કરશે. ત્યાર પછી શાળા સહાયકને અન્ય શાળામાં ફાળવવાની પ્રક્રિયા અહીંયા આપેલી છે. એના કરતાં આપણે એ બાબત પછી ઊભી થશે, એટલે હાલ આપણે શરતોને મહત્ત્વ આપીએ, એને સમજવા જેવી બાબત છે. તો અહીંયા કીધું છે આઉટસોર્સિંગથી ઉપલબ્ધ કરાવવા અંગેની નવી બાબતોનો સમયગાળો કેટલો રહેશે? તો Mission School of Excellence project છે, એટલે કે 2027-28 સુધી આ અમલમાં રહેશે.
ત્યાર પછી એનો કોઈ હક દાવો રહેશે નહીં અને પ્રોજેક્ટ પૂર્ણ થયેથી પુનઃ વિચારણા કરવામાં આવશે. હવે આપણે અન્ય શરતો જે ખૂબ મહત્ત્વની છે જોઈએ તો સરકારી પ્રાથમિક શાળાઓ પૈકી પગાર કેન્દ્ર શાળા હોય તેવી જ શાળામાં શાળા સહાયકની સેવા આઉટસોર્સથી મેળવવાની રહેશે. આઉટસોર્સ એટલે જે કંઈ કંપનીઓ છે ખાનગી, તે લોકો માનવ બળ પૂરું પાડતા હોય છે, એટલે કે જેટલી જગ્યાઓ છે એટલા માણસો તે લોકો પૂરા પાડે અને એમનો પગાર એ કંપનીની અંદર થાય અને એમાં પગારના ઘણા પ્રશ્નો પણ હોતા હોય છે, તે પણ આપણે જોઈશું. હાલમાં જે શાળા પગાર કેન્દ્ર શાળા છે તે શાળામાં 300 કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા નથી અને તે પગાર કેન્દ્ર અંતર્ગત આવેલી શાળાઓ પૈકી 300 કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યાવાળી શાળા અથવા શાળાઓ આવેલી હોય તે સંજોગોમાં તે પગાર કેન્દ્રમાં આવેલી શાળાઓના ભૌગોલિક વિસ્તારને ધ્યાને લઈ 300 કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યાવાળી શાળાને પગાર કેન્દ્ર શાળા જાહેર કરી દેવાની વાત કરવામાં આવી છે. એટલે હાલ કોઈ પગાર કેન્દ્ર શાળા છે પણ એની પાસે 300ની સંખ્યા નથી, તો પછી એને પગાર કેન્દ્રમાંથી કાઢવામાં આવશે અને એમના જ પે સેન્ટરની અંદર બીજી કોઈ અન્ય 300થી વધુ સંખ્યાવાળી શાળા હોય એમને પગાર કેન્દ્ર તરીકે જાહેર કરવામાં આવશે અને ત્યાં શાળા સહાયક મૂકવાના આવશે એવી વાત છે. હવે અમુક પગાર કેન્દ્રમાં એક પણ શાળા 300 કે તેથી વધુવાળી નથી, તો હાલ જે ચાલુ છે એ જ પગાર કેન્દ્ર રહેશે અને એમાં જ એમને શાળા સહાયકને મૂકવામાં આવશે. આ ઠરાવમાં સૂચવ્યા મુજબની લાયકાત ધરાવતા તમામ ઉમેદવારોએ એજન્સીએ ફાળવ્યા છે કે કેમ તેની ખરાઈ સંબંધિત શાસનાધિકારી tpeo કરી લેવાની છે અને એની શાળા સહાયક કામ ન કરે તેની કાળજી, એટલે કે લાયકાત સિવાયના કામ ન કરે તેની કાળજી લેવાની છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસનાધિકારી, tpeo અને આચાર્યએ એ કાળજી લેવાની વાત છે. ત્યાર પછી એમનો પગારની વાત છે તો માસિક મહેનતાણુંનું 21,000 રૂપિયા ચૂકવવાની વાત છે. એ એજન્સીને સરકાર ચૂકવશે, એટલે એજન્સી એમને ચૂકવશે. એજન્સી દ્વારા શાળા સહાયક માટે નિયત કરેલ માસિક મહેનતાણું બેંક મારફતે ચૂકવી તેની પહોંચ સંબંધિત ડીપીઓને રજૂ કરવાની રહેશે. અન્ય કોઈ હક દાવો કરી શકશે નહીં સરકારી કર્મચારીને મળતા લાભો બાબતે. ત્યાર પછી શાળા સહાયક દ્વારા ફાળવણી અંગેના કોઈ કાનૂની પ્રશ્નો ઊભા કરવામાં આવશે તો એને સંપૂર્ણ જવાબદારી ઉપલબ્ધ કરાવનાર એજન્સીની છે. જે શાળા સહાયકની કામગીરી સંતોષકારક નથી એવા શાળા સહાયકને કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વિના છૂટા કરી દેવામાં આવશે. હવે આપણે એમની પરિશિષ્ટ જોઈ લઈએ તો શૈક્ષણિક લાયકાત શું છે? તો માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યા સ્નાતક વત્તા બીએડ એમને લેવાના છે. વય મર્યાદા 38 વર્ષથી વધુ ન હોવી જોઈએ. પસંદગીની પ્રક્રિયા ક્રમ 1 મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો આઉટસોર્સ એજન્સી દ્વારા આપેલ યાદી મુજબ માસિક મહેનતાણું 21,000 રૂપિયા, સમયગાળો 11 માસનો કરાર છે વેકેશન સિવાય.
કરાર પૂરો થાય એટલે તેઓ છૂટા થયેલા ગણાશે એવું સ્પષ્ટ કીધું છે. શાળા સહાયક સાથે માન્ય આઉટસોર્સ એજન્સીએ કરાર કરવાનો છે. આઉટસોર્સ આધારે શાળા સહાયકોએ શાળામાં કામકાજના દિવસો દરમિયાન શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહઅભ્યાસ પ્રવૃત્તિ આચાર્ય અથવા વડી કચેરી સોંપે તેવી કામગીરી કરવાની રહેશે એવું સ્પષ્ટ અહીંયા કીધેલું છે. હવે આમાં મુખ્ય મહત્ત્વનો મુદ્દો જે શરત છે એ છે, એમાં મોટો પ્રશ્ન આના અંતર્ગત ઊભો થશે, કારણ કે જે કંઈ પગાર કેન્દ્રની શાળાઓમાં હાલ કામગીરી ચાલુ છે અને એમને બદલવાના થશે એટલે નવા પગાર કેન્દ્ર બનાવવાનું થશે, ત્યારે એ આ એક મુદ્દો એમાં એક જાણવા જેવો છે. અને બીજું કે અન્ય શાળામાં જે ફાળવણીની વાત કરેલી છે એમાં રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં જ શાળા સહાયકની ફાળવણી કરવાની થશે. છૂટા કરેલ શાળા સહાયકને ન ફાળવેલ હોય તેવી અન્ય પગાર કેન્દ્રમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ એજન્સીને જાણ કરવાની વાત કરી છે. એટલે આ રીતે આ પરિપત્ર થયો છે, એટલે તમામ જે કંઈ પે સેન્ટરની સ્કૂલો છે તેમાં શાળા સહાયક ઉપલબ્ધ કરાવવામાં આવશે. વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. Thank you very much.
શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.